હલો, હા હા, અમે આવી આવીએ આવીએ હા, અરે હમણાં આવી જઈએ છે ને. હા, ઓકે ઓકે, હા. અરે
કોનો ફોન છે અને શું ઉતાવળ કરો છો? દસ વાર પૂછું છું કોનો ફોન છે, કોનો ફોન છે, ઉપાડો છો તોય કહેતા નથી કે કોનો ફોન છે.
અરે વેવાણનો ફોન આવ્યો છે અને એ ઘરે આવે છે અત્યારે, તો મારે કાંઈ થોડી ના પડાય કે ભાઈ અત્યારે નહીં આવતા. અને તારે ખરીદી કરવાની છે એ તો આપણે પછી હોતે ને ખરીદી થાય ને.
પણ વેવાણ આમ અચાનક અત્યારે ના ફોન કર્યો ના જાણ કરી, અચાનક જ આવી જવાની વાત કરી નાખી.
આ મને ફોન તો કર્યો ને એણે, એ કે અમે તમારી ઘરે આવીએ છીએ. મેં કીધું હા આવો એમ કહી દીધું મેં તો. અને આપણે ક્યાં એવું બધું અર્જન્ટ કામ છે કે બહાર ખરીદી જ કરવી છે, એ તો ગમે ત્યારે થઈ શકે.
હા હા, હવે એમનો ફોન આવ્યો જ છે તો આપણે પાછા વળવું જ પડશે. પણ આપણે તૈયારીમાં શું કરીશું?
તો
આમ અચાનક આવે, કંઈક તૈયારી તો હોવી જોઈએ ને. એ થોડી કંઈ આપણા આમ એમ પેલા રોજ આવતા મહેમાન છે કે જે આવ્યા ને જતા રહ્યા. આપણી દીકરીની સાસુ છે, આપણે કંઈક તો કરવું પડશે ને. બોલો ને, શું કરું?
અરે તૈયારીમાં તૈયારીમાં શું હોય, ચા નાસ્તો આપી દેવાનો હોય, બીજું શું હોય? એવું તો કંઈ હશે જ ને, કંઈ ચેવડો કે બિસ્કીટ એવું હોય ને, જ્યારે ચા આપી દેવાની હોય એટલે તૈયારી ને, બીજું એમ કાંઈ તૈયારી કરવાની ન હોય.
તમે શું બોલો છો, તમને ભાન છે? આ આપણી દીકરીની સાસુ આવે છે, એનો વર આવે તો આપણે એને ચા નાસ્તામાં વળાવાય? અરે જમવાની તૈયારી કરવી પડે. અને જમવાનું જમવાનું જાત જાતનું હોવું જોઈએ, ભાત ભાતનું. આપણે દીકરીના મા બાપ છીએ, આપણું જરાય છે ને ખોટું ન દેખાવું જોઈએ, નહીંતર કાલે પરણીને આપણી મીરા એના એના ઘરે જશે ને તો એના સાસરીવાળા એને સંભળાવશે.
અરે તો એને પણ સમજવું જોવે ને. હવે એને એમ અચાનક આપણને એમ કે ચાલો અમે ઘરે આવીએ છીએ, તો શું આ કંઈ આપણે આપણે કંઈ મંત્રથી આપણે બધું ઉત્પન્ન કરવાના છીએ?
ના ના, મંત્રથી તો ન કરાય, પણ આપણે તૈયારી તો કરાય ને. સારું, કંઈક જો કદાચ એ લોકો, હું તો કહું છું કે જમ્યા વગર તો આપણે ન જ જવા દેવા જોઈએ. તો જો રબડી, મઠો અને ફરસાણમાં બે ત્રણ વસ્તુ લઈ આવો, બાકીનું હું ઘરે બનાવડાવી દઉં. અને મીરાને ફોન કરીને ખાસ કહી દો કે તારા સાસુ અને થનારા હસબન્ડ આવે છે, તો એના માટે તું આટલી આટલી રસોઈ બનાવી રાખ, એટલે આપણે પહોંચીએ ને ત્યાં સુધી અડધી રસોઈ તો થઈ ગઈ હશે.
હા, તૈયાર લેતા જેવી જ થાય, ખાલી દાળ ભાત શાક બનાવવાના રહે, પૂરી દાળ ભાત શાક ને એટલું બનાવવાનું રહે, બીજું આપણે તૈયાર રહી જાય.
હા,
કાં બાસુંદી લેવી, કાં મઠ્ઠો કે એવું કંઈ લઈ લેવી ને સમોસા લઈ લેવી.
અરે બે મીઠાઈ રાખવી પડે, તમે કેમ સમજતા નથી? આમ કંઈ એક મીઠાઈમાં ન ચાલે. એ લોકોને પણ એમ લાગવું જોઈએ ને કે અમે પહેલી વાર જમવા, એટલે કે પહેલી વાર આપણા ઘરે આવે છે, તો આગતા સ્વાગતા આપણે બરાબર કરી. પછી જેવું તેવું તો ન ધરાય ને.
હા, તો કંઈ આપણે કંઈ પેલો બરફી કે કાજુ કતરી એવું કંઈ લઈ લેવી તો?
હે ભગવાન ભગવાન, હા કંઈ કોઈના ઉદ્ઘાટનમાં થોડી જવાનું છે કે બરફી કાજુ કતરી આપી દીધી કે ચાલે? એવું ન હોય, એ તો નાસ્તામાં હોય.
અરે પણ મારે
હા, એ જો અંગૂર રબડી લઈ લો અને મિક્સ ડ્રાયફ્રૂટનો મઠો લઈ લો.
મને કાંઈ ગળ્યું ખાવ નહીં ને, મારે ડાયાબિટીસ રહ્યું એટલે મને ખબર ન પડે આમાં કયું લેવાનું. એને જો પહેલાં કીધું હોત ને તો ચૂરમાના ગોળના લાડવા બનાવતા આપણે મસ્તીના.
હે ભગવાન, હે ભગવાન, અત્યારે એ સમય નથી. પણ વેવાણ શું કહેતા હતા, ક્યાં પહોંચ્યા અને કેટલા આમ વાગ્યા?
અરે એ ઘરેથી નીકળે છે, ઘરેથી નીકળે છે ને કે અમે હમણાં થોડી વારમાં તમારી ઘરે પહોંચીએ એમ કીધું એણે. મેં મારે એને કહેવું હતું કે મેં બહાર જાવી છે, પણ મેં કીધું એ નવા નવા વેવાણ થયા છે, લગ્ન એ બાકી છે, હજી હમણાં વેવિશાળ થયું છે, અને હું એમ કે હું ઘરે નથી તો આમ જરીક ખરાબ લાગે ને એમ.
હા હા,
બે ત્રણ વર્ષ વૈયા ગયા હોય લગ્નને, પછી આપણે કંઈક આવું કેવી તો હજી ચાલે, પણ હવે નવા નવા વેવાણ હોય એટલે એવું ના તો ન પડાય ને એમ.
સાચી વાત છે હો. પણ હું શું કહું, આ લોકોએ એકવાર આપણને જાણ કરીને આવ્યા હોત તો વાંધો ના આવત નહીં. જાણ કરી હોત ને તો આપણે બધી તૈયારી તો કરી રાખી હોત. પણ આ વેવાણ પણ છે ને ખરા છે, આવી રીતે અચાનક જ. હું દસ દિવસ પહેલાં ફોન કરીને એમને જમવાનું આમંત્રણ આપતી હતી ત્યારે ના પાડી, અને આજે અચાનક આવવાના આવવાના થઈ ગયા. પણ હું
અચાનક એવો કંઈ પ્લાન ઘડ્યો હશે એ લોકોએ કે ચાલો જઈ આવીએ એમ. કે કહે છે ને કે આમ ઉમંગ આવે ને ત્યારે એ કામ કરી નખાય, એવી રીતે આપણે વેવાણને કંઈ ઉમંગ આવ્યો હશે.
હા, બરાબર છે, બરાબર છે, ઉમંગ આવ્યો હશે. પણ હું શું કહું છું કે આ દેવાંગ કુમાર અ, સાથે આવવાના છે, તો એમના માટે કંઈક આપણે કવર બવર કે એમને કંઈક ભેટ આપવાની કંઈ તૈયારી કરવી પડશે આપણે?
અરે પણ હવે હમણાં ચાંદલામાં તો આપણે આપ્યા હતા બે હજાર હજાર રૂપિયા બે આપ્યા હતા, હવે પછી બસો રૂપિયા આપી દેજે નારાયણ, તારું મન એમ રાખે, તને એમ લાગે કે નહીં મેં કંઈક કુમારને આપ્યું તો બસો રૂપિયાનું કવર આપી દેવું જાય ત્યારે.
હા, એ બસો રૂપિયાનું ન અપાય, આપણા ઘરના જમાઈ છે, ઓછામાં ઓછા પાંચસો એક તો કરવા પડે.
હા તો પાંચસો આપી દેજે હવે, એમાં તો પછી મારે શું વારે વારે એમાં કેવું તને.
અને સાંભળો ને, જો એ લોકો આવે ને આપણે ઉતાવળ ન થાય ને એટલા માટે પહેલાં આપણે બજાર જઈએ, આ બધો સામાન લઈ અને પાછા વળતા ઘરે જઈએ. ત્યાં સુધીમાં મીરા બધી તૈયારી કરી રાખશે. હું મીરાને કહું છું કે આટલી આટલી રસોઈ બનાવી દે, હું એને ફોન કરી દઉં છું, એ રસોઈ બનાવશે, આપણે સામાન લઈને ઘરે પહોંચીશું, ત્યાં સુધી વેવાણ પણ આવી જશે.
હા તો એક કામ કરે, હા તો એને પહેલાં ફોન કરી પછી આપણે નીકળવી. હાલ
એક મિનિટ ઊભા રહો. હલો, હા હા મીરા બેટા, હા સાંભળ ને, આ તારા સાસુ અને જમાઈ આવી રહ્યા છે ઘરે, તો તું એક કામ કર, હા, દાળ ભાત શાક અને પૂરી બનાવ, ત્યાં સુધી હું ને તારા પપ્પા આવીએ છીએ. હા બેટા, હા સારું, હા કહી દીધું છે.
કહી દીધું.
ચાલો ચાલો ઝટ ચાલો.